Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર પંદરમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ એકવીસમો અધ્યાય ત્રેવીસથી સત્યાવીસમી કલમ સુધી. ઈસુ મંદિરમાં આવીને ઉપદેશ દેતા હતા. એવામાં મુખ્ય પુરોહિતો અને લોકોના આગેવાનો આવીને કહ્યું, કયા અધિકારથી તમે આ બધું કરો છો? એ અધિકાર તમને કોણે આપ્યો? ઈસુએ તેમને સામેથી કહ્યું, મારે પણ તમને એક સવાલ પૂછવો છે. તેના જવાબ આપો એટલે હું તમને જણાવીશ કયા અધિકારથી હું આ બધું કરું છું. યોહાનને સ્નાનસ્કાર કરાવવાનો અધિકાર ક્યાંથી મળ્યો? ઈશ્વર તરફથી કે માણસ તરફથી? આ સાંભળીને તેઓ માહે માહે વિચાર કરવા લાગ્યા, જો આપણે એમ કહીએ તો ઈશ્વર તરફથી, તો એ આપણને કહેશે, તો તમે એને માન્યો કેમ નહીં? જો આપણે એમ કહીશું કે માણસ તરફથી, તો આપણને લોકોનો ભય છે, કારણ એ બધા યોહાનને પૈગંબર માને છે. એટલે તે લોકોએ જવાબ આપ્યો, અમને ખબર નથી. ઈસુએ પણ તેમને કહ્યું, તો હું પણ તમને કહેતો નથી કયા અધિકારથી હું આ બધું કરું છું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, જેવી દૃષ્ટિ એવી સૃષ્ટિ. દૃષ્ટિ અલગ અલગ પ્રમાણે હોઈ શકે છે. એ પ્રેમની દૃષ્ટિ હોય, એ શંકાની દૃષ્ટિ હોય, એ અધિકારની દૃષ્ટિ હોય, અભિમાનની દૃષ્ટિ હોય, ગુસ્સાની દૃષ્ટિ હોય. એવી રીતે અલગ અલગ દૃષ્ટિથી આપણે જોઈએ પછી પરિણામ પણ એવું આવવાનું છે. જેવો અભિમાનથી દૃષ્ટિ એટલે જુએ છે તેવો આંધળા છે. અભિમાની માણસોને અધિકાર માણસોને આંધળા બનાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પાસે આવીને પ્રશ્ન પૂછે, કયા અધિકારથી કરો છો? પ્રશ્ન લોકો જાત જાતના કારણ માટે પૂછી શકે છે, સત્ય જાણવા માટે પૂછી શકે છે. એક વ્યક્તિ આવીને પૂછે છે, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મારે શું કરવું? મશ્કરી કરવા માટે પ્રશ્ન પૂછી શકે છે કે જે સાત ભાઈઓની સ્ત્રી લગ્ન, એટલે સદુકી આવીને મશ્કરી કરે છે, સાતે સાત મરી જાય, પુનરુત્થાન વખતે કોની વહુ થશે?
અને મુશ્કેલીમાં મૂકવા માટે પણ પ્રશ્ન પૂછી શકે છે. વેરો કોને ભરવો એમ કરીને, સીસરનો કે ઈશ્વરનો? આવી રીતે અલગ અલગ ઈરાદાથી હેતુ માટે પ્રશ્ન પૂછી શકે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુ મંદિરમાં સંદેશ આપતા હતા અને સભાગૃહમાં સંદેશ આપતા હતા, ફળિયામાં આપતા હતા, કોઈ ઘરમાં આપતા હતા અને પછી દરિયા કિનારે આપતા હતા. અને સભાગૃહમાં, મંદિરમાં પ્રભુ ઈસુ ત્યાં ગયા અને ત્યાં જોયું મંદિર અડ્ડો બનાવે છે, ધંધો બનાવે છે, બજાર બનાવી મૂક્યા. એટલે પ્રભુ ઈસુ ગુસ્સાથી બધાને, વેપારીઓ જે ધંધો કરતા હતા, વેપાર કરતા હતા, બજાર બનાવતા, તેમને કાઢી મૂકે છે. એના લીધે જે આગેવાનો, મુખ્ય પુરોહિતો ગુસ્સો. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જ્યારે પ્રભુ ઈસુનો જન્મ થયો, જે પૂર્વના પંડિતો આવી, યહૂદીઓના નવા જન્મેલા બાળક ક્યાં છે, રાજા ક્યાં છે એમ પૂછ્યું અને દર્શન કર્યા પછી આનંદપૂર્વક ગયા. જ્યારે હેરોદને ખબર પડી યહૂદીઓનો રાજા, એક શબ્દ, એને ડર લાગ્યો, ગુસ્સે થયો બધા બાળકોને મારી નાખવા માટે. અહમ, the power માણસને બ્લાઇન્ડ બનાવે છે. મારી સામે સત્તા, બીજી સામે બીજાની સત્તા જોઈને માણસને ગુસ્સો આવે છે. અને આજના શુભ સંદેશમાં પણ અમારા અધિકાર વિરુદ્ધ બીજા કોઈનો અધિકાર, પણ પ્રભુ યેસુ ગુસ્સે થતા જ નહીં, શાંતિથી જવાબ આપે છે. સ્નાન સંસ્કાર આપવા માટે અધિકાર ઈશ્વર પાસેથી આવેલો, એ સત્ય સ્વીકારવા તૈયાર નથી. એટલે પ્રભુ પણ જવાબ આપે છે, હું પણ તમને જવાબ આપતો નહીં. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, યોહાન ગ્રંથમાં આઠમો અધ્યાયમાં બત્રીસમી કલમમાં સત્ય તમને મુક્તિ આપશે. એટલે જે સત્ય માટે હોય તો પછી તેઓ મુક્તિ પામશે. શંકાના લીધે હોય, અહમના લીધે, અભિમાનીના લીધે હોય, રાજા હેરોદને ગુસ્સો અને આ મુખ્ય પુરોહિતો અને આગેવાનોને ગુસ્સો. અમારા અધિકાર બીજા બીજા એની સામે બીજો અધિકાર કરે છે. માથીના ગ્રંથમાં અઠ્યાવીસ અધ્યાયમાં અઢારમી કલમ પ્રભુ કહે છે, મને મને આખી સૃષ્ટિ ઉપર સંપૂર્ણ સત્તા આપવામાં આવેલી છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જ્યારે આપણે બીજા સાથે કયા પ્રકારના કેવી દૃષ્ટિ રાખીએ છીએ, કેવા પ્રશ્ન પૂછીએ છીએ, કેવા વલણથી પ્રશ્ન પૂછીએ, પ્રેમથી, ગુસ્સાથી, શંકાથી, વહેમથી, અભિમાનથી, ઘમંડથી, આ બધું આપણને જો આંધળો બનાવતું હોય, પ્રભુ કહે છે સત્ય તમને મુક્તિ આપશે. સત્ય માટે આપણે પ્રશ્ન પૂછીએ, આપણે સચોટ જવાબ આપે. જ્યારે એ લોકો પ્રશ્ન પૂછે, પ્રભુ પણ સચોટ રીતે જવાબ, હું તમને જવાબ આપતો નથી. હા કૃષ્ણમાલ ભાઈ તથા બહેનો, આજના મનચંદન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.